અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. નવસારીના સંદેશ ન્યૂઝના અહેવાલની ધારદાર અસર પડી છે. નવસારીમાં સંદેશ ન્યૂઝના અહેવાલની અસર, શિક્ષણ મંત્રીએ સમરોલી ગામે સ્કૂલની મુલાકાત લીધી છે. એક અઠવાડિયામાં સ્કૂલનું કામ શરૂ કરી દેવા માટે પણ ખાતરી આપી છે. તો વિદ્યાર્થીઓ શેડ નીચે ભણવા માટે મજબૂર બન્યા હતા, ત્યારે આ અહેવાલ સંદેશ ન્યૂઝે પ્રસારિત કરતા શિક્ષણ મંત્રી પોતે સ્કૂલની મુલાકાતે પહોંચ્યા હતા અને હવે આ જ વર્ષે શાળાનું કામ શરૂ કરી દેવામાં આવશે અને જે તાડપત્રી નીચે બેસીને વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા તેમને એક પાકું મકાન, એક પાકી શાળા જે અભ્યાસ માટે આપવામાં આવશે. બાળકો સાથે બેસી શિક્ષણ મંત્રીએ ચિત્રકામ પણ કર્યું હતું. આ સાથે બાળકો સાથે વાતચીત કરતા શિક્ષણ મંત્રી નજરે પડી રહ્યા છે. પ્રફુલ પાનસેરિયા જે પહોંચ્યા હતા ચીખલી તાલુકાના સમરોલી ગામે અને શાળાની મુલાકાત લીધી હતી. છેલ્લા ઘણા સમયથી વરસાદ વચ્ચે પણ બાળકો તાડપત્રી નીચે બેસીને અભ્યાસ કરતા હતા. માતા પિતા તેમને મોકલતા હતા, પરંતુ અહીંયા શાળાએ આવતા ત્યારે તેમની પાસે બેસવા માટે જગ્યા નહોતી, પરંતુ ઓરડાની ઘટ હોવાને કારણે વિદ્યાર્થીઓ મજબૂરે બહાર બેસીને અભ્યાસ કરતા હતા. જ્યારે આ અહેવાલ સંદેશ ન્યૂઝે પ્રસારિત કર્યો ત્યારે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા ખુદ પહોંચ્યા હતા, શાળાની મુલાકાત લીધી હતી અને આ જ વર્ષે હવે આ શાળાનું કામકાજ છે જે શરૂ કરી દેવામાં આવશે અને ઝડપથી કામ કરી શાળા તાત્કાલિક તેને ઊભી કરવામાં આવશે, જેથી કરીને બાળકોને એક પાકું મકાન મળી રહે અને ત્યાં બેસીને બાળકો અભ્યાસ કરી શકે. આ સાથે જ જેટલી પણ જરૂરિયાતની વસ્તુઓ છે શાળામાં એ તમામ વસ્તુઓ પણ બાળકો માટે ઉપલબ્ધ કરાવવામાં આવશે. તો જ્યારે શિક્ષણ મંત્રીએ શાળાની મુલાકાત લીધી ત્યારે તેમણે બાળકો સાથે પણ વાતચીત કરી હતી, બાળકો સાથે ચિત્રકામ કર્યું, હળવા મૂડમાં પણ શિક્ષણ મંત્રી જોવા મળ્યા હતા. તો આ સાથે જ શાળાના શિક્ષકો હતા, આસપાસના જેટલા પણ લોકો હતા તેમની સાથે પણ વાત કરી હતી, શાળાના કામકાજને લઈને પણ વાત કરી હતી, શા માટે આ કામ અટકેલું છે તે પણ માહિતી શિક્ષણ મંત્રીએ મેળવી હતી. તો એક અઠવાડિયામાં સ્કૂલનું કામ પૂર્ણ કરી દેવાની વાત પણ શિક્ષણ મંત્રી તરફથી કરવામાં આવી છે. એટલે કે થોડા જ સમયમાં હવે આ મકાન છે, પાકી શાળા છે તે બાળકોને અભ્યાસ માટે આપી દેવામાં આવશે. તો 26 જૂનના રોજ સંદેશ ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો હતો અને 26 જૂન બાદ આજે 10 ઓગસ્ટના રોજ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા ખુદ આ સમરોલી ગામે પહોંચ્યા છે અને મુલાકાત લીધી છે શાળાની.
માં સમરોલી ગામની પ્રાથમિક શાળાની જ્યારે મુલાકાત લીધી ત્યારે જે જૂના ભવનની અંદર શાળા ચાલી રહી છે અને આપણે કુલ 7 ઓરડાઓ અને એક પ્રિન્સિપાલની ઓફિસ બનાવી રહ્યા છે. કોઈક ક્ષતિ, કોઈક પ્રશ્ન બાબતમાં કામ શાળાનું બની રહ્યું છે, અટકેલું હતું, પણ આજે જોઈ અને એક વીકની અંદર આપણે કામગીરી શરૂ કરાવીશું.